નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 13/9/2024 અને શુક્રવારના જો તાજા સમાચારની વાત કરીએ તો આજે ઉત્તરા ફાલ્ગુની એટલે કે ઓતરા નક્ષત્રની શરૂઆત આજથી મિત્રો શરૂ થઈ રહી છે. સાથે સાથે કહેવત છે, જો ઓતરામાં વરસાદ પડે તો છોતરા એટલે કે અતિ ભારે વરસાદ પડતો હોય છે. તો આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે ઓતરા નક્ષત્ર ખાસ કરીને કયા સમયે બેસી રહ્યું છે, કેટલા દિવસ સુધી ચાલશે, વાહન કયું છે તેને લઈને વાત કરવાના છીએ. સાથે મિત્રો બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાના લઈને મોટા સમાચાર મળી રહ્યા છે અને આ લો પ્રેશર સિસ્ટમ મિત્રો સીધી જ ગુજરાત તરફ આવી રહી છે, તેને લઈને પણ વાત કરશું, જેને લઈને સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત છે, દક્ષિણ ગુજરાતની અંદર બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ છે, Vavazodu છે, તેને લઈને મિત્રો વરસાદને લઈને વાત કરવાના છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું ગઈકાલે પડેલા વરસાદના ડેટા, તેમજ મિત્રો એક નાની લો પ્રેશર સિસ્ટમ છે તેને લઈને પણ વાત કરશું, તેમજ મિત્રો ભારતીય હવામાન વિભાગની આગાહી, ગુજરાત હવામાન વિભાગની વરસાદની આગાહી, સાથે જ મિત્રો ઓતરા નક્ષત્ર કઈ તારીખે કયું વાહન અને સાથે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો લો પ્રેશર એરિયા અને અહીંયા તમે જોઈ શકો છો તે આગળ વધી અને અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત ઉપર. તો આ તમામ માહિતીની વાત કરશું અને ત્યારબાદ મિત્રો અંતમાં આપણે વિદાયને લઈને ચોમાસું ક્યારે વિદાય લેશે તેને લઈને પણ વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો ફેસબુકની અંદર પણ જરૂરથી ફોલો કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ગઈકાલે ખાસ કરીને ક્યાંય વરસાદ જોવા ન મળ્યો તો નવસારી ડાંગની અંદર મિત્રો જોવા જઈએ તો 1 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો. તો ભારે વરસાદને લઈને કોઈ મોટા સમાચાર જોવા મળ્યો નહોતો. ભાદરવો હવે તાપની અંદર મિત્રો ખાસ કરીને ખૂબ જ તાપ ઠાલવી રહ્યો છે, ભારે ગરમી અને તડકો જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો ખાસ કરીને એક 19 તારીખની આસપાસ તમે જોઈ શકો છો એક લો પ્રેશર સિસ્ટમ ગુજરાતની નજીક આવી રહી છે, પણ ઉપલા લેવલે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય હોવાને કારણે ગુજરાત સુધી આવી અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને નબળી પડી જશે. એટલે કે 19 તારીખ પછી મિત્રો આ સિસ્ટમની અસરને કારણે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. સાથે મિત્રો આપણે અંતમાં એ પણ જોશું જેની અંદર મિત્રો 27 તારીખની આસપાસ ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને આગાહી છે. તો એક સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવી રહી છે, તમે મેપ પણ જોઈ શકો છો, અહીંયા 19 તારીખનો મેપ પણ જોઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ ભારતીય હવામાન વિભાગની 13 તારીખની આજે તો ખાસ કરીને જે Vavazodu સિસ્ટમ જે બની હતી તે મિત્રો દીવા જે દિલ્હી છે, હિમાચલ પ્રદેશ છે, તો આ તરફ મિત્રો ફંટાઈ જવાને કારણે ગુજરાતની અંદર નહિવત વરસાદની આગાહી છે. પરંતુ બીજી એક સિસ્ટમ મિત્રો બાંગ્લાદેશ ઉપર છે, એ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાત સુધી પહોંચી શકે છે. આ સિવાય તમે 14 તારીખનો મેપ જોઈ શકો. 14 તારીખે મિત્રો જે પહેલી સિસ્ટમ હતી એકદમ નબળી, પરંતુ બીજી સિસ્ટમ મિત્રો એક્ટિવ થઈ અને મિત્રો ધીમે ધીમે આગળ આવી રહી છે. હવે જોઈએ 15 તારીખનો મેપ, તો 15 તારીખ સુધીમાં બીજી સિસ્ટમને લઈને પણ મિત્રો ખાસ કરીને પૂર્વની અંદર ઓડિશા છે, પશ્ચિમ બંગાળ છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને ઓતરા નક્ષત્રમાં છોતરા કાઢી નાખે તેવો વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય 16 તારીખનો મેપ જોઈ શકો છો, મધ્ય ભારતની અંદર આ સિસ્ટમને કારણે વરસાદ જોવા મળશે અને 17 તારીખથી મિત્રો આ સિસ્ટમ છે એ નબળી પડી અને વિખાઈ જશે, પરંતુ તેની અસર થોડી ઘણી કચ્છની અંદર, સોરી ગુજરાતની અંદર જોવા મળશે. ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈએ તો આજે છે 13 તારીખ અને 13 તારીખના મેપ પ્રમાણે જોઈએ તો સંપૂર્ણ ગુજરાતની અંદર આઇસોલેટ એટલે એકદમ હળવોથી હળવો વરસાદ છે જોવા મળશે. આ સિવાય 14 તારીખે પણ આઇસોલેટ, 15 તારીખે પણ આઇસોલેટ વરસાદની શક્યતા જોવા મળી રહી છે. 16 તારીખે મિત્રો આઇસોલેટ, પરંતુ 17 તારીખનો મેપ જોઈ શકો જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર તો એકદમ નો વરસાદની એટલે કે કોઈ પણ જિલ્લાની અંદર વરસાદને લઈને સમાચાર નથી. તો ધીમે ધીમે મિત્રો આ ચોમાસાના વિદાયના સંકેત આપે છે. ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં થોડીક અસર રહેશે. 18 તારીખનો મેપ પણ જોઈ શકો છો, કચ્છ સૌરાષ્ટ્રની અંદર વરસાદને લઈને નહિવત આગળ, એટલે કે અહીંયા મિત્રો આપણે મેપમાં એ તો ખ્યાલ આવી જાય છે કે 18 તારીખ સુધી કોઈ સારા વરસાદના સંકેત મિત્રો દેખાતા નથી. હવે વાત કરીએ મિત્રો નક્ષત્ર વિશે, ઓતરા. તો જો વર્ષે ઓતરા તો કાઢે છોતરા, જો વર્ષે ઓતરા તો ધાન ન ખાય કૂતરા. મિત્રો આ બે કહેવત ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર માટે પ્રખ્યાત છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર ચોમાસાના વિદાય સમયનું પ્રથમ નક્ષત્ર ગણવામાં આવે છે. સામાન્ય રીતે આ નક્ષત્રથી ચોમાસાની વિદાયથી ચાલુ થઈ જતી હોય છે અને આજથી મિત્રો આ નક્ષત્ર બેસી રહ્યું છે. જો આ નક્ષત્રમાં ભારે વરસાદ પડે તો પાણીના તળ ઊંચા આવતા હોય છે, એટલે કે છોતરા કાઢી નાખે તેવો ભારેથી અતિ ભારે વરસાદ બંધ નદી નાળા છે છલકાઈ જતા હોય છે. આ સિવાય જો વર્ષે ઓતરા તો ધાન ન ખાય કૂતરા. કહેવામાં આવ્યું છે કે આ નક્ષત્રમાં ભારે વરસાદ પડે તો ધાન્ય પાકોને ભારે નુકસાન પહોંચે છે, કેમ કે મોટાભાગના પાકો હવે કાપણી એટલે કે પાકવાની સ્થિતિમાં હોય છે. જો પાકતા પાકને અતિ ભારે વરસાદ થાય તો નુકસાન થાય છે અને આવો પાક છે ખાવા લાયક રહેતો નથી, એટલે કે એના ધાનની અંદર ખૂબ જ બગાડ થાય છે. એટલે કે આ વરસાદની અંદર એટલે કે આ નક્ષત્રમાં વરસાદ છે એ ન પડે તો સારું ગણાય, કારણ કે હાલ મિત્રો ઘણા એવા પાક છે જેને આ વરસાદ છે એ ખૂબ જ નડતો હોય અથવા ધીમી ધારે પડે તો સારું ગણાય છે.
તો અહીં તમે જોઈ શકો છો મિત્રો, ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર જેને ઓતરા કહેવાય, ભાદરવા સુદ દસમ શુક્રવારે 13/9/2024 અને 9:36 કલાકે હાથીના વાહન સાથે આ નક્ષત્ર બેસી રહ્યું છે અને 26/9/2024 સુધી ચાલશે. ત્યારબાદ હથિયો એટલે કે હસ્ત નક્ષત્ર એટલે કે હાથીઓ નક્ષત્ર બેસશે અને તમે જાણો છો કે હાથિયા નક્ષત્રની અંદર વરસાદને લઈને મોટો રાઉન્ડ જોવા મળી શકે છે. 26 તારીખે બેસે છે 25:11 અને એનું વાહન છે મોર. આ નક્ષત્રની અંદર ભારે વરસાદના યોગ મળી રહ્યા છે. ત્યારબાદ ઘેલી ચિત્રા આસો સુદ સાતમ એટલે કે સાતમા નોરતે ગુરુવાર 10/10/2024 2:07 અને વાહન છે મિત્રો ભેંસ. તો આ બંને નક્ષત્ર મિત્રો જોરદાર છે. આ નક્ષત્રની અંદર વરસાદ પડવાને લઈને મોટા યોગ બની રહ્યા છે. હવે મિત્રો આ તમે 23 તારીખનો મેપ જોઈ રહ્યા છે. 23 તારીખના મેપ પ્રમાણે તમે જોઈ શકો છો 23 તારીખની આસપાસ મિત્રો બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ બની શકે છે અને એક સિસ્ટમ મિત્રો પૂર્વ ભારત ઉપર, એટલે કે સિસ્ટમો એક્ટિવ થઈ છે. આ બાજુ એન્ટી સાયક્લોનિક સિસ્ટમ પણ એક્ટિવ છે, પરંતુ એ દૂર છે. તો બંગાળની ખાડીની અંદર આપણે જે વાત કરી હતી એ પ્રમાણે જ મિત્રો સિસ્ટમ બની રહી છે અને તમે જોઈ શકો છો 27 તારીખનો મેપ છે, સંપૂર્ણ ભારતની અંદર આ સિસ્ટમની અસર રહેશે. ખાસ કરીને અરબી સમુદ્રની અંદર પણ સાયક્લોન બની શકે છે હળવું. અરબી સમુદ્રમાં એકસાથે બે બે અને તમે જોઈ શકો ગુજરાતની અંદર પણ ગ્રીન કલરનો મતલબ થાય કે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. જો કે પાકિસ્તાન ઉપર મિત્રો લો પ્રેશર, અફઘાનિસ્તાન ઉપર લો પ્રેશર સિસ્ટમ હોવાને કારણે વધારે મિત્રો આ સિસ્ટમથી ઉપર જાય તેવી શક્યતા નથી, એકદમ નીચલા લેવલે છે. એટલે કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર આ સિસ્ટમને કારણે ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતા જોવા રહી છે. આ સિવાય જોવા જઈએ તો ગઈ વખતે ચોમાસું 17 તારીખથી મિત્રો ધીમે ધીમે, આમ તો ભારતીય આંકડા પ્રમાણે 17 તારીખથી ચોમાસું વિદાય લેવાની શરૂઆત કરતી હોય. ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતમાંથી 20 તારીખથી ચોમાસું વિદાય લેવાની શરૂઆત, પરંતુ જે સિસ્ટમ બની રહી છે હાથિયા નક્ષત્રની અંદર ઓતરા નક્ષત્ર ઉતરતાની સાથે જ મિત્રો 23 તારીખની આસપાસ તો 27 તારીખની આસપાસ ગુજરાતમાં સારો વરસાદ પડે અને તેને લઈને મિત્રો 30 તારીખની આસપાસ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થાય તેવા હાલ મિત્રો સંકેતો આપણને મળી રહ્યા છે. તો ખાસ કરીને આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.